માંડવી તોગાપુર ઉશકેર કેનાલ તૂટવાનો મામલો. ગયા ગુરુવારની વહેલી સવારે કાકરાપાર જમણા કાંઠાની કેનાલમાં ગાબડું પડ્યું હતું. કેનાલમાં ગાબડું પડવાના કારણે તોગાપુર ગામ અને સીમમાં પાણી ઘૂસ્યા હતા. જોકે સિંચાઈ વિભાગે તાત્કાલિક કેનાલમાં પાણી બંધ કરાવી કેનાલની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરી. 2 દિવસના ટૂંકા ગાળામાં કેનાલની કામગીરી પૂર્ણ કરાઈ. સાંજ સુધીમાં 30% પાણી કેનાલમાં છોડવામાં આવશે. સિંચાઈના પાણીને લઈને ખેડૂતો ચિંતામાં હતા, પરંતુ સિંચાઈ વિભાગે 48 કલાકમાં કામ પૂર્ણ કરતા ખેડૂતોએ લીધો હાશકારો. Reporter Jagdish Bharwad, news 14, Mandvi.
કાર્યપાલક ઇજનેર, સુરત સિંચાઈ વિભાગ, સુરત. આપણે જ્યાં ખબર છે કે 5 તારીખના સવારે અર્લી મોર્નિંગ 3 વાગે જે આ સિંચાઈ આપણા કેનાલની અંદર જે ગાબડું પડ્યું હતું, તેને ગાબડું પડવાથી લગભગ એક દિવસ જેટલું તો પાણીને ઉતરતા સમય લાગ્યો. જેવું પાણી ઉતરાઈ ગયા પછી યુદ્ધના ધોરણે અમે કામગીરી શરૂ કરી અને આજે 2 દિવસ પૂર્ણ થયા હોય અને આ જોઈ શકો છો કામગીરી પૂર્ણ થઈ ગઈ હોય. આજે સાંજથી અમે રાબેતા મુજબ તબક્કાવાર સિંચાઈ માટે પાણી છોડવાનું આયોજન કરેલ હોય, એટલે આવતા 2-3 દિવસની અંદર સિંચાઈના ખેડૂતોને સિંચાઈનું પાણી મળી શકશે ત્યાં.
સાહેબ, કોઈ આયોજન છે આવનાર સમયમાં કેનાલની રિપેરનું?
હા, આવનારા સમયમાં તો આયોજન અમારું છે જ. આ જે 0થી લઈને 153 આરડી સુધી મારા 35 સ્ટ્રક્ચરો છે, એમાંથી 35 સ્ટ્રક્ચરમાંથી તબક્કાવાર 25 25 સ્ટ્રક્ચરો, મતલબ 15 15 સ્ટ્રક્ચરો છે અને આયોજન કરેલું જ છે. ઓલરેડી આ સ્ટ્રક્ચર પણ આવતા વર્ષના આયોજનમાં હતું જ એમ, પણ બદનસીબે આ વખતે જ આપણે આ જગ્યાએ ભંગાર પડેલું હોય, પણ આવતા વર્ષના આ સ્ટ્રક્ચર આયોજનમાં છે જ.